નામ અલ્પેશ વર્મા કલેક્ટર ઓફિસે એક રજૂઆત કરવા આવ્યા છીએ અમે આવેદન પત્ર દેવા આવ્યા છીએ અને વિછિયા ખોડિયાળી ગામ જે બનાવ બન્યો પથ્થરમારાનો જે પોલીસ ચોકીએ પથ્થરમારો કર્યો તો એ પથ્થરમારામાં પોલીસે ઘણા પથ્થર કર્યા છે લાઠી ચાર્જ કર્યા છે અને જેનું એ લોકોએ કોઈ જોવામાં જ નથી આવ્યું કે પબ્લિક ઉપર કોને હુમલા કર્યા અને ચોર્યાસી લોકો જે અંદર પૂરવામાં આવ્યા છે તેમને અંદર લઈ જઈને લાઠીચાર્જ કરવામાં આવ્યો છે ઘણા ઈજા પણ થઈ છે ઘણા ને અને હજુ પણ એ લોકો નિર્દોષ લોકોને અંદર નાખે છે તો એ ના બનાવ બનવો જોઈએ અને જે જે પોલીસ પોલીસ લોકોએ જે

અને ખોટી કલમો જયેશભાઈ ઉપર જે લગાવવામાં આવી છે જે નોટિસો આપવામાં આવે છે કે તમે જ્યારે શ્રદ્ધાંજલિ દેવા જવાનું હતું ત્યારે પણ એમને નોટિસો આવી હતી અગિયાર તારીખ પહેલો મહિનો બે હજાર પચીસની તારીખે નોટિસ આપવામાં આવી કે તમે લોકો શ્રદ્ધાંજલિએ જતા નહીં ત્યાં નહીંતર તમને ધરપકડ કરવામાં આવશે આવી રીતે એમને દબાવવામાં આવ્યા હતા તો હવે પછી કોઈ નોટિસ ના આવે એવી પણ માંગ છે મારું નામ બિંદિયા ઠાકોર છે અને વિછિયામાં જે હાલ અત્યારે બનાવ બન્યો છે પથ્થરમારાનો અને પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો છે અને પોલીસોએ પણ પથ્થરમારો કર્યો છે તો પોલીસ ઉપર કોઈ જ જાતનો કોઈ ગુનો દાખલ કરવામાં આવ્યો નથી અને માસુમ લોકો ઉપર ગુનો દાખલ કર્યો છે અને એમને જેલમાં પૂરી દેવામાં આવ્યા છે અને ખોટી કલમો લગાવી છે તો એમની લડત માટે અમારા પ્રમુખ કોડી ઠાકોર સેનાના પ્રમુખ જયેશ ઠાકોર માટે ઉભા રહ્યા છે જેતપુર પોલીસ હતી નોટિસ મોકલવામાં આવી છે અને દબાવવામાં આવ્યા છે કે તમે બેસી જાવ અને અત્યારે હવે અમારી માંગ એ છે કે જે માસુમ લોકોને જેલમાં પૂર્યા છે એમના ઉપરથી ખોટી કલમો હટાડે અને જયેશ ઠાકોરને જે હેરાન કરે છે ખોટી નોટિસો મોકલે છે એને બંધ કરે અને પથ્થર મારો લાઠીચાર્જ કર્યો છે અને જો સસ્પેન્ડ કરવામાં આવે અને આ પાંચ દિવસ માં જો કોઈ કાર્યવાહી નહીં થાય તો કોડી ઠાકોર સેના દ્વારા ધારણામાં બેસી અને અમારા પ્રમુખ જયેશ ઠાકોર દ્વારા ગુજરાત બંધ કરવાનું એલાન કરવામાં આવ્યું છે